નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. અરવલ્લી જિલ્લામાં દિન પ્રતિદિન રખડતા ઢોરનો આતંક વધી રહ્યો છે, ત્યારે અરવલ્લી મોડાસા માલપુર રોડ બાયપાસ ઉપર રખડતા ઢોરે મહિલાનો પીછો કરી મરણતોડ ઈજાઓ પહોંચાડી છે. ગાંડી થયેલી ગાયે મહિલાને પોતાના શિંગડાથી ઉછાળીને ફેંકી દીધી અને બાયપાસ માલપુર રોડ સહયોગ ચોકડીનો વિડીયો વાયરલ થયો છે. શું મોડાસા નગરપાલિકા કે ખલીકપુર ગ્રામ પંચાયત આવા રખડતા ઢોરો માટે કોઈ યોગ્ય પગલાં લેશે કે કેમ? આવા રખડતા ઢોરોથી માણસનું મૃત્યુ કે પોતાના શરીર કોઈ અંગ ગુમાવી બેસે તો ખાટલાવશ થઈ જાય છે. તેનો પરિવાર રખડી પડે તે સમયે યોગ્ય પગલાં લેવાશે કે કેમ? અવારનવાર આવી ઘટનાઓ બનતી રહે છે, ત્યારે તંત્ર હજુ પણ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. રખડતા ઢોર માટેના કાયદાઓ સરકાર બનાવે છે, પણ સ્થાનિક તંત્ર તેને ધોળીને પી જતી હોય ત્યારે આમ જનતા વિચાર કરે છે, જ્યારે આવી ઘટના કોઈ સરકારી બાબુના પરિવાર સાથે થાય ત્યારે પણ 2 દિવસ પૂરતી બતાવવા માટેની કામગીરી તંત્ર કરતી હોય છે, તો આમ વ્યક્તિઓ જીવે કે મરે તેનાથી તંત્રને કોઈ અસર થશે ખરી તેવો ગણગણાટ મહિલાને ઢોરથી બચાવવા ભેગા થયેલા ટોળામાં થઈ રહ્યો હતો. તંત્ર સફાળું જાગી રખડતા ઢોર માટેની વ્યવસ્થા કરે તેવું લોકોની માંગ ઉઠી છે. મોડાસાથી અમારા રિપોર્ટર અલ્પેશભાઈ ભાટિયા સાથે Padkar Arvalli news bureau office, Modasa.